આજ તો હકીકત છે ને એટલું આમ આમ થયું છે ને કે રાતના નીંદર નતા થતી. આજ છે ને એક મારી લઉં ને એટલે ઉપાધિ નહીં, રાતના હારી નીંદર આવી જાય અને કઈ ઉપાધિ નહીં. પીલે પીલે.
મને ખબર જ હતી, મને મને ખબર એટલે મને ખબર હતી, મને કેદુની ખબર હતી. માં હું ગોતતી જ હતી કે આ કેદી ઝપટે સડ્યા, આ કેદી ઝપટે સડે. મને કેદુનો એમ હતો, મને કેદુનો કે આ તમે આ તમે આ જ ધંધા છેડા છો, તમે આ જેવા ને તેવા ધંધે જેવા ને તેવા ધંધે તમે સડી જાય ને, મને બધી ખબર હતી.
પણ મારી
બાના મોઢું ભાઈ માર ખાઈ લેવાનો સામાન નો પડશે બોલવાનું ને, આ માથામાં પા ફોડી નાખે હું તમારા. જોવો મિત્રો, જોવો હવે આ જોવો, અત્યાર સુધી શેરીમાં આ શેરીમાં આડા હવડા રવાડે હતા અને હવે જો આવું બધું શરૂ કર્યું છે, આવું બધું.
પણ મારી
હું તો અહીંયા આવીને છે ને હેરાન હેરાન થઈ ગઈ છું, પરેશાન પરેશાન થઈ ગઈ છું, કંટાળી ગઈ છું, કંટાળી.
પણ મારી
આ માણસથી હું છે ને હાવ કંટાળી ગઈ. હું અહીંયા આવીને છે ને હાવ દુખી દુખી થઈ ગઈ છું. શું કરવું, મને એમ થઈ ગયું છે હવે મને આમ શ્વાસ ચડવા માંડ્યો છે, એમ થાય છે કે અહીંયા એટેક બેટેક નો આવી જાય. જો હજી મારી રાહ જોવે છે એટેક આવવાની, કે છે જાય છે હવે.
અરે મેલ કાઢતો તો હાથમાંથી, તો તું વહી જાય તો મારી બર તું વહી જાય તો મને થોડું મજા આવે, ગમે નહીં ને મને યાર.
કોણ મારે રોજ, કોણ મારે તમને આ કોણ ટીપે રોજ?
તો પેલા તો મારી વાત તો સાંભળ. પણ
મારે કાંઈ બાના નથી સાંભળવા. આ જે દુના શરૂ કર્યા છે ને તે દુના બંધ કરી દેજો. ના કોણ લઈ દે? આ પૈસા ક્યાંથી તમે કાઢ્યા? પેલા મને ઈ કયો, આ પૈસા તમે કબાટમાં ચોર્યા છે, તમારી પાસે હોય નહીં રૂપિયો હોય તે ક્યાંથી કાઢ્યો? આ બાટલા આવા મોટા મોટા લાવી લઈને અને આ તમને લાવી કોણ દે? મારી પાસે લાવો ને, એના આમ પીછડા બીછડા બધું ફેરવી નાખવું. આ તું કોણી
પણ મારી વાત
બાના કાઢવાના? હજી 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 બાના જ કાઢ્યા, બાના જ કાઢ્યા કરવાના નકરા.
પણ મારી વાત તો તું પૂરી
મારે કાંઈ નથી સાંભળવું, મારો મગજ વયો ગયો છે આજ. જો મિત્રો, શું કરવાનું આનું કયો હવે, આને સુધારવા શું કરવાનું? હકીકતમાં હું અહીં આવીને બહુ એટલે બહુ એટલે બહુ હેરાન હેરાન થઈ ગઈ છું, પરેશાન પરેશાન થઈ ગઈ છું. હાશીમ હો હાશીમ ધરાઈ ગઈ છું હું આનથી.
પણ મારી વાત તો
નથી સાંભળવી.
એલા પણ માયરા શું કરે છે? પેલા મારી વાત તો તું સાંભળ, બરોબર? હું કેટલો હેરાન થઈ ગયો છું, તો એમ થયું કે આજે હું એક મારી લઉં ને કે આ પી લઉં તો મને ઉપાધિ નહીં.
આને આને હજી એક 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 મારવો છે, આને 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 એક પેગ મારવો છે.
એ એમ નથી કેતો, શિયાળો છે બરોબર,
શિયાળામાં પીવાનું એ આ આ તમને બગાડે છે, આ તમને બગાડે. શિયાળામાં પીવાનું, નીંદર નો આવે તો એક પેગ મારી લો. આ આ શું સમજે છે આપણને? આ હું હું આપણ આની વાતે બધા બધા આવા જ હશે દુનિયામાં, આવા આવા જ હશે બધાય.
તો પૂરી વાત તો મારી સાંભળ તું.
તમે કયો છો શિયાળામાં બે પે મારી લઉં, બે મારી લઉં, આ ગ્લાસ માથામાં ફોડી નાખે બીજી વાર જોઈ ગઈ ને તે દી.
એલા પણ શિયાળો છે ને હે તો મને શરદી ને ઉધરસ છે, તો મને
તે શરદી ઉધરસ હોય તો તો શરદી ઉધરસ હોય તો આવું કરવાનું, આવું કરવાનું, આવું બોલાય નહીં, આવું કરાય નહીં, અને બોલાય નહીં. શરદી ઉધરસ હોય તો આવું કરવાનું, હે આવું
ચૂપ.
મને ચૂપ કે છે હજી ઈ આટલા આવા આવા કામ કરીને હજી મને ચૂપ કરાવે છે. ફોડી નાખું ગ્લાસ એના માથામાં જ.
પણ સાંભળ એમ કહું છું, તું શરદી ઉધરસ છે મને, બરોબર? શિયાળો છે ને એટલે એટલે હું સિવિલમાં ગયો, કારણ કે આ મને પૈસા તો આપે નહીં.
હા તો સિવિલમાં આવું હોય છે?
એટલે આ વાત સાંભળીને તું સિવિલમાં ગયો તો રાતના ઉધરસની નીંદર નથી આવતી, તો હું ત્યાંથી સિરપ લઈ આવ્યો તો મને મારી મારી પાડી દીધો. આમાં મારો શું વાંક છે?
દેખાડો તો.
આ શું છે વાત છે? વગર વાકે મને ટીપી નાખ્યો. ઉધરસની દવા પીતો તો હું, લ્યો. જાણ્યા જોયા વગરના આવા ડમ્ફર છે ને તે પથારી ફેરસ પથારી.
ડમ્ફર નહીં કહેવાની મને.
તઈ હું પણ
પણ એમને આવા ગ્લાસમાં કોણ માણસ આમ ઉધરસનું સિરપ પીવે? તમે એમ કહો તો.
પણ મને ઘરમાં ચમચી ન મળી તો શું કરવાનું મારે? નો મને વાટકી નાની એવી મળી.
હું તમને એમ જ કહું છું, હરખા વાસણ ચડાવો ને તો બધુંય સડે. જ્યાં ત્યાં આમ ખૂણે ખાસરે સમસ્યું નાખી દીધી હોય.
એટલે આ કંટાળેલો માણા હોય પછી વાસણ ગોઠવવામાં થાકે લાગે તો પછી મૂકી દે.
અને આવા ગ્લાસમાં તમે ઉધરસનું સિરપ પીવો ને તો ભલ ભલાને પાછા હું કે ખબર આજ તો એક મારી જ લેવો છે એટલે, અને મને નીંદર આવતી નથી, પી લે પી લે, તો પછી મને શું થાય? આમાં મારો સમજવા ફેર કાંઈ થયું નથી. તમે બધાએ સમજી જ ગયા હશો કે બસ આવું કરે તો પછી ટીપાઈ જાય, એમાં કાંઈ મારો વાંક છે નહીં.
એટલે ભાઈ આપણે વિડીયો અહીંયા બંધ કરો, બરોબર? આ આઠ આઠ મિનિટ શરૂ રહે તો આઠ મિનિટ મારા માથામાં દુખે છે પછી તો એ મારી મારી પાડી દે.
આજ તો બહુ વહેલું પૂરું કરી દીધું.
ક્યારેક બંગડી વાગીએ તો ગોબા પડી જાય છે. આમાં ડોક્ટર સાહેબને એકવાર મેં બતાવ્યું તો એને કીધું આમાં નવ ગોબા છે. મેં ખારું થયું નવ જ આવ્યા છે મેં કીધું.
સ્ટીલનું લાગે, સ્ટીલનું લાગે છે.
તો એ એટલે ભાઈ આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ, બરોબર? કાલે નવા વિડીયો હારે મળશું, પણ કાલે આ માર ખાતી હોય ને એવો વિડીયો આપણે બનાવવો છે, બરોબર? એટલે
કોમેન્ટ મારજો કે મયુરીબેન ને નો મારતા એમ.
એટલે કાલે મળશું એક નવા વિડીયો સાથે, બરોબર? ત્યાં સુધી ટાટા બાય બાય. અને આ ભૂલ્યા વગર લાઈક કરજો અમારા વિડીયોને, બરોબર? અને કમેન્ટ મારજો. સારું,
બોલી જાઓ.
Bye bye.
Yeah.